તો વાગી ગયા નવ ને ત્રીસ મિનિટ થઈ ગઈ અને માતાજીનું મુહૂર્ત મઢનું કરી નાખ્યું અને વાંકાનેરથી અમારા ભાઈ પણ આવી ગયા. જય માતાજી અરવિંદ.
જય માતાજી.
વાહ, મુહૂર્ત થઈ ગયું. જો આ બધું ધૂળેટીનું સારું જ કહેવાય ને.
હા, મઠનું મુહૂર્ત થઈ ગયું આજે. હા,
વિજયભાઈ પણ આવી ગયા. જય માતાજી વિજયભાઈ.
જય માતાજી. માતાજી ભાઈ.
હવે આશા પૂરી થઈ આપણે કેટલા બે વર્ષથી વાત કરતા હતા,
હા, કેદુના મતતા હતા, હવે આજ માતાજીનું મઠનું મુહૂર્ત કર્યું છે, હુકમ થઈ ગયો આજે, દયા થઈ ગઈ.
હુકમ થઈ ગયા. હવે ધૂળેટીનું મુહૂર્ત, હા દયા થઈ ગઈ. બીજું મુહૂર્ત કરી નાખ્યું, સાડા નવ મુહૂર્ત હતું.
બસ હાઈ ક્લાસ.
હવે બધા અડી મળીને બની નાખે.
હા.
હાલો જો પ્રસાદી વેચવાનું પણ ચાલુ છે.
પાંચ જણા નાખો, બીજા ભુવા નહીં, તમે નાખો બધા પાંચ જણા નાખવું જોઈએ ને.
હાલીએ ચાલો હાલા કરના જાય હાથ જા આમ ચાલ.
ભુવા ભલે ને બીજા પાંચ જણા નાખી દો, હશે તું નાખો.
નથી ઓછું ખાતું ઓલું નથી ઢેરું.
હા, હમ નથી નાડા સડી. હા, તપાસ કરી નાડા સડી લેતા જાય.
અહીંયા નાખી,
હા, મૂકી દે.
હા નહીં તો તો લાગજે. જે કેટલા છે?
થઈ ગયા,
પાંચ થઈ ગયા.
હા થઈ જ ગયા.
હા.
જોવા જ જીવો.
ઊભા રહ્યો દીવો લેવા લેતો ઊભા રહ્યો,
રેડી.
હાલો.
એક નહીં ને કાકા
આને બાંધી દો હવે.
લેતો લેતો. આમ ધ્યાન રાખો જેમ.
કેમ ભાઈ ઉતારો. હાલો, એક ઉતારવાનું તમારે કામ. લેવા જીવો હે, હવે ઉભા રહ્યો છે. છે.
ના ના રણછોડ કાકા કે અહીંયા રણછોડ કાકા
આને આ ઉપાડીને ઓમાં મૂકવાનું હોય ને, અહીં ચાંદલો કરીને મૂકી દો.
મઢની અપેરીમાંથી લઈ લે.
મૂકી દઈએ બરોબર. ચાંદલા કરી નાખ.
હાલો હાલો કના ઉતાર.
સારું કાકા.
એક મીંડો લેવા ગયો.
કેમ ઉઠીને આયા?
ગયો ગયો.
ધૂળેટી રમવા જવું છે કે?
આપણા ફરજમાં
<laughs> ચા આવે હો, પછી પેડો ખાઈશે ગીરું મોરો લાગશે. આ પાણી આવી ગયું.
એ અમારો સીન લીધો.
તો જો આ વરિયાળી બધી, જો આમ હોહરી વાવે, વરિયાળીનો નજારો જોઈ લ્યો. જો કેમ કે પાવેલો એટલે અંદર જઈશું તો ગુતી જઈશું. સુગંધ અમને તો બહુ આવે, તમને વિડીયોમાં નહીં આવે એ પણ હવે જો થોડીક વાર છે હાથમાં અત્યારે અત્યારે ઓટોમેટિક છે બે હાથમાં, એટલે જો વરિયાળી તો ધોરિયો લીલો છે. સુગંધ પણ મસ્ત કરેલ વરિયાળી. વાવેલી એટલે વરિયાળીનું લોકેશન પણ સારું છે. અત્યારે બહાર હલાવી તો સુગંધ એટલી આવે. જો ડુંગળીનું વાવેતર કરેલું છે એટલે ડુંગળી પાવેલી છે. ને અહીં ફુલાવર કોબીજનું વાવેતર કરેલું છે. હમણાં હોરું જો ડુંગળી મસ્ત મજાની ડુંગળી, ગુલાબી ડુંગળી અને વરિયાળી. ધોરિયો પાણીનો ચાલુ છે એટલે જોકે અંદર હમણાં જાત પણ કેરામાં પાયેલું છે ને એટલે નકર તમને પણ દેખાડ દેશે મસ્તીના ફુલાવર કોબીજ. જો તો આમના ડુંગળી પાવેલી એટલે છે ને હવે તો પંદર વીસ દીમાં તો થઈ જશે મોટી જબર ડુંગળી. જો અમારા ગામડામાં તો આવું વાવેતર કરેલું હોય. જો એક ડુંગળી ખેંચેલી.